અંબાજી ખાતે "ઓપરેશન અભ્યાસ" અંતર્ગત સિવિલ ડિફેન્સની મોક ડ્રીલનું આયોજન કરાયું. રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન અને નિર્દેશન અનુસાર ઓપરેશન અભ્યાસના ભાગરૂપે રાજ્યમાં સિવિલ ડિફેન્સ અંગે લોકોમાં જાગૃતિ અને તૈયારી વધારવાના હેતુથી વિવિધ જિલ્લાઓમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે સિવિલ ડિફેન્સની મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલના માધ્યમથી અંબાજી વિસ્તારમાં આવનારા યાત્રાળુઓ અને સ્થાનિક નાગરિકોને આપત્તિકાળમાં તત્કાલ પ્રતિસાદ અને બચાવ કામગીરી અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. આ અભ્યાસમાં પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ, સ્થાનિક પ્રશાસન તેમજ અન્ય તાત્કાલિક પ્રતિસાદ આપનારી એજન્સીઓએ ભાગ લીધો હતો. મોકડ્રીલ દરમિયાન અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી, પ્રાંત અધિકારી સુશ્રી સિદ્ધિ વર્મા તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક સુમન નાલા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.